બધાને વધાવીએ, આવકારીએ. સમસ્ત વાળા પરિવાર આયોજિત શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞ સર્વ પિતૃઓના મોક્ષાર્થે દિવસ 7, જેમના અંતિમ પડાવ તરફ, અંતિમ ચરણમાં આપણે પહોંચી ચૂક્યા છીએ. આજે આપણે છેલ્લું સેશન, ટૂંક સમયની અંદર જ આપણી કથા છે એ પૂર્ણાહુતિ તરફ જશે. ત્યારે પૂજ્ય દાદા સભા મંડપની અંદર ઉપસ્થિત થઈ ચૂક્યા છે. સૌ મહેમાનો, વડીલો, ગ્રામજનો, પરિવારજનોને વિનંતી કે આપ આપનું યોગ્ય સ્થાન લેશો. કથા મંડપ ખૂબ સરળ ભાષાની અંદર આપણને જે કથાનું પાન કરાવ્યું છે, અમૃત સમાન પાન કરાવ્યું છે, તેવા પૂજ્ય શાસ્ત્રી શ્રી સમયની અંદર જ આપણી કથા છે બીજા સત્રની પ્રારંભ થશે અને પૂર્ણાહુતિ પણ આજે થવાની છે. ત્યારે આપ સૌએ પોથી યાત્રાની અંદર પણ
નમઃ. ઓમ ગુરુભ્યો નમઃ. કોઈ કામ અટકે પણ એ ભરોસો જોઈએ ને આપણે. ભોજલ કે ભરોસો જેને મારો ત્રિકમજી તારશે એને. વ્યવસાયમાં શું કરો, કેમ જગે વિચરો?
વ્યવસાયમાં શું કરો, કેમ જગે વિચરો?
તમારો પરિવાર કેમ પોસાય છે?
તમારો પરિવાર કેમ પોસાય છે રે?
સુદામાજી
દ્વારિકામાં જાય છે.
એ જુઓ,
સુદામાજી દ્વારિકામાં જાય છે.
સુદામને એવું જવાબ આપે છે, સ્વામી ત્રિસંધ્યા કરું, હરિહરનું ધ્યાન ધરું. સ્વામી
ત્રિસંધ્યા કરું, હરિહરનું ધ્યાન ધરું.
અમે ત્રિકાળ સંધ્યા કરીએ અને થોડોક સમય બચે, ત્રણ વાર સંધ્યા કરું, થોડોક સમય બચે એમાં હરિહરનું ધ્યાન ધરું. એ ત્યાં તો સમય પૂરો થઈ જાય છે.
એ ત્યાં તો સમય પૂરો થઈ જાય છે રે.
સુદામાજી
દ્વારિકામાં જાય છે.
એ જુઓ,
સુદામાજી દ્વારિકામાં જાય છે.
એના મનનો મેરામણ છલકાય છે.
હે એના મનનો મેરામણ છલકાય છે રે.
જુઓ, સુદામાજી દ્વારિકામાં જાય છે.
એ જુઓ, સુદામાજી દ્વારિકામાં જાય.
સુદામદેવ ને કૃષ્ણ બેઠા છે અને રાણીઓ બધી આવી આમ આજુબાજુમાં ગોઠવાઈ ગઈ. હા.
મમતાની મૂર્તિ મારી રહી ગઈ ગોકુળમાં. ઓ છપ્પન ભોગ અહીં સ્વાદથી ભરેલા.
છપ્પન ભોગ અહીં સ્વાદથી ભરે.
ઓ છપ્પન ભોગ અહીં સ્વાદથી ભરેલા.
છપ્પન ભોગ અહીં સ્વાદથી ભરેલા.
માખણ ને મિશ્રી મારી રહી ગઈ ગોકુળમાં.
માખણ ને મિશ્રી મારી રહી ગઈ ગોકુળ.
હે નંદ લાલાની માતા યશોદાજી સાંભળે, મમતાની મૂર્તિ મારી રહી ગઈ ગોકુળમાં. શામળા રે જી, અમને આપો રે અવિનાશી રે સેવામાં રાખો શામળા રે.
યમુના કા બંસી વટ, ગંગા
जी का तट हो, यमुना का बंसी बट हो,
मेरा सावरा निकट हो, मेरा सावरा निकट हो, मेरा सावरा निकट हो।
जब प्राण तन से निकले કાન તારી મોરલીએ મોહીને ગરબો ભેળો કીધો.
એવા હરવા હાથની રે, એવા
હરવા હાથની રે બુઢા રાગની
રે જોગણ
ત્યારે વાગી. એવા હરવા હાથની રે બુઢા રાગની
રે જોગણ ત્યારે વાગી.
એ તારી રે મોરલીએ મેં તો મોહીને રોતા બાળ મેલા.
કાન તારી મોરલીએ મોહીને રોતા માયા
માયાળુ માનવી.
આપણા મલકના માયાળુ માનવી.
હે આપણા મલકના માયાળુ માનવી.
આપણા મલકના માયાળુ માનવી.
હે માયા મેલીને આયા, માયા મેલીને ગયા દાસુ મારા વેરના. હાલો ને આપણા મલકના. હે ઢોલીડા, હે ઢોલીડા, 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 હે ઢોલીડા, ઢોલ ધીમો ધીમો વગાડના, ધીમો વગાડના, રઢિયાળી રાતડીનો જોજે રંગ જાય ના.
રઢિયાળી રાતડીનો જોજે રંગ જાય ના.
હે સોનલ ગરબો શિરે અંબેમાં, ચાલો ધીરે ધીરે.
સોનલ ગરબો શિરે અંબેમાં, ચાલો ધીરે ધીરે.
ચાલો ધીરે ધીરે, ચાલો ધીરે ધીરે, ચાલો ધીરે ધીરે. યો સંગાતે દેવા. હે મા, હે મા, હે મા, હે મા. સખીઓ સંગાથે કેવા રૂપમાં ભરલ ફૂલડી ભરે દેવા.
આપણે પ્રસન્નબાનું પણ સન્માન કરવું છે, તો પ્રસન્નબાનું સન્માન કરવા માટે શાંતાબા પધારે. આધીશ કી.
અરવિંદભાઈ બારૈયા કરશન દાદાનું સન્માન કરવા માટે આવશે. અરવિંદભાઈ બારૈયા થી વધાવીશું, કારણ કે આપણી માન છે.
ભલે આપણે ત્યાં રસોડું શરૂ ન હોય પણ એમનો સહકાર બહુ સારો છે, એટલે જોરદાર તાળીઓથી વધાવો ભાઈ શ્રી અરવિંદભાઈ.
ક્યાં સેવા કરે છે, બરાબર? કોઈને નામની પડી નથી, કામની પડી હતી. પણ અહીંયા આપણે આવો જે સહકાર મળ્યો છે એને બિરદાવવો ઘટે. અહીંયા જેના પણ નામ આવે, વારંવાર કહે કે ન કહે, અહીંયા.
જે શ્રીમદ ભાગવત સપ્તાહનું આયોજન થયું અને દાઠા ગામની જે ભૂમિ પવિત્ર થઈ, એમણે મનમાં ખૂબ આનંદ થયો, સારો એવો ભાવ છે અને પૂજ્ય દાદાનું સન્માન કરવા માટે અત્રે ઉપસ્થિત છે ગોડભા સરવૈયા અને આપણા કમિટીના મેમ્બર છે, જે આયોજકો છે એમાંથી કરશનભાઈ વાળાનું સન્માન સુજાનસિંહ સરવૈયા કરશે, ધીરુભાઈ વાળાનું સન્માન બટુકસિંહ સરવૈયા કરશે. પોપટભાઈ રામજીભાઈનું સન્માન મહેન્દ્રસિંહ સરવૈયા. તો અમને સ્ટેજ ઉપર આવવા માટે વિનંતી. પવિત્ર અને ભગીરથ કાર્ય કરવા માટે જે જમીન આપી છે, એવા જમીન તો નહીં, જમીનની સાથે જે પણ આપણે જરૂર પડે લાઇટ, પાણી, જનરેટર, ટ્રેક્ટર અને રહેવાની વ્યવસ્થાને અડધી રાતે તમે ખાલી ફોન કરો ને તોય આપણી માટે હાજર થઈ જાય એવા ચુડાસમા પરિવારને તાળીઓના ગડગડાટથી બિરદાવો અને એમનું પણ આપણો પરિવાર છે એ સ્વાગત અને સન્માન કરવા માંગે છે. તો હું ભરતભાઈ મગનભાઈ ચુડાસમાને વિનંતી કરું કે સ્ટેજ ઉપર આવો, જેમને શાલ, ગણેશજીની મૂર્તિ અને ચાંદીનો સિક્કો ભેટ અર્પણ કરી આપણો વાળા પરિવાર છે એમને સન્માને છે. તાળીઓના ગડગડાટથી વધાવો એમને કે જેમના થકી આ કાર્ય આપણે રૂડું પૂર્ણ કરી રહ્યા છીએ.
ક્ષત્રિય સમાજ છે, એણે જ્યારે આપણે પહેલા મીટિંગ આખી દાઠા ગામ એક પગે ઊભું રહે અને પૈસાની જરૂર હોય તો પણ કહેજો. આ જીજીને અને દરેક ભાઈને ખૂબ ખૂબ ધન્યવાદ. અને આપણો જે કાંઈ પ્રસંગ હતો એમાં અડધા દાઠા ગામમાં આપણા ઉતારા છે, પણ એકવાર જોરદાર તાળીઓથી દાઠા ગામને વધાવો. એણે શાસ્ત્રીજીનું સન્માન કર્યું તો આપણે વાળા પરિવારને આજે ઈ જીજીઓનું સન્માન કરવું પડે, તો એ સન્માન ચાલુ છે. તો તાળી. બોલીએ દ્વારકાધીશ કી દાઠા ગામની. ખૂબ ખૂબ ધન્યવાદ. ખરેખર આયોજન આપણું હતું અને એને રાતની ઉપાધિ હતી હો. હા, આપણી ઉપાધિ. અને પહેલેથી એને ચેલેન્જ માર્યું હતું આ ભાઈએ કે તમામ જવાબદારી અમારી, પૈસા જોવે તોય બોલો. આ ખોટું નથી, મેં વિડીયો બધાને મોકલેલો પણ છે દાઠાની મીટિંગનો. એટલે એને ખૂબ ખૂબ ધન્યવાદ સરવૈયા પરિવારને. આખા દાઠા ગામે આપને બહુ સહકાર આપ્યો. હજી એકવાર દાઠા ગામને તાળીઓથી વધાવો. પરિવારને વધારો. મગન દાદાનો પરિવાર, બોલો મગન દાદાની, ચુડાસમા પરિવારની, દાઠા ગામની.
ભરતભાઈ મગનભાઈ ચુડાસમા ગણેશજીની અને ચાંદીનો સિક્કો ઓઢાડી અને વાળા પરિવાર સન્માન કરવા માંગે છે. રઘુભાઈ મગનભાઈ ચુડાસમા, હરેશભાઈ વલ્લભભાઈ ચુડાસમા, ચારેય ભાઈઓના પરિવારને અમારો વાળા પરિવાર છે શાલ, ચાંદીની ગણેશજીની મૂર્તિ અને ચાંદીનો સિક્કો અર્પણ કરી સન્માન કરવા માંગે છે. તો ચારેય ભાઈઓને આપણે વિનંતી કરીએ કે આપ અહીં પધારો અને અમારું સન્માન છે એ સ્વીકારો. તો એને બિરદાવીએ. ધન્યવાદ છે કે આ ભગીરથ કાર્યની અંદર ખૂબ અમૂલ્ય ફાળો જેણે આપ્યો છે, જેના આપણે કાયમી માટે ઋણી રહીશું. ત્યારબાદ દાઠા ગામના ઉપસરપંચ એવા સીકે સરવૈયાભાઈ, જેમને વિનંતી કરું કે અહીંયા સ્ટેજ ઉપર આવશે. અમારો વાળા પરિવાર આપને પણ શાલ ઓઢાડીને સન્માન. ત્યારબાદ અરવિંદભાઈ બારૈયા, જેમનો અમારો વાળા પરિવાર છે એ શાલ અને ચાંદીનો સિક્કો અર્પણ કરી સન્માન કરવા માંગે છે. તો અરવિંદભાઈ દામજીભાઈ બારૈયાને વિનંતી, આપ સ્ટેજ ઉપર આવો. જેમની સેવા પણ અમૂલ્ય ઉપસ્થિત હોય તો સ્ટેજ ઉપર પધારશો. અમારો વાળા પરિવાર છે આપનો શાલ અને ચાંદીનો સિક્કો અર્પણ કરી સન્માન કરવા માંગે છે. તો કરશનભાઈ શામજીભાઈ શિયાળને વિનંતી કે આપ સ્ટેજ ઉપર પધારો.
શિયારામ મિત્રો, જોઈ શકો છો જો કથાનો વિરામ બાદ આ કથાની રિશેષમાં જો સત્સંગ મંડળ જો મોજ કરે, આનંદ કરે હો ભાઈ, જોઈ શકો છો જો તમે. જય ફેમિલી મિત્રો, મોજમાં છો ને? મોજમાં જ રહેજો હો ભાઈ. જો હું પણ મોજમાં ને આનંદમાં, મોજમાં ને આનંદમાં જ રહું છું. તમે પણ મોજમાં રહો, આનંદમાં રહો, હરખમાં રહો અને અલગ ધણીની ખોજમાં રહો. જો મારા વિડીયો તમને સારા લાગે તો જોતા રહો. તો અત્યારે આપણે આ વિડીયો છે ને, આ વ્લોગ પૂરો કરીએ છીએ. ફરી પાછા મળશું બીજા વ્લોગમાં. હા, તો હંધાઈને જય સિયારામ.